રાજકોટમાં લોકમેળા સમિતિ અને કલેક્ટર તંત્ર દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડમાં કાલથી શરૂ થતા ધરોહર લોકમેળાનો પ્રારંભ થાય તે પૂર્વે જ રાઇડ્સના ફાઉન્ડેશનનો વિવાદ સામે આવ્યો છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચતા વહીવટી તંત્ર દ્વારા રાઇડ્સના ખડકલા પર રોક લગાવી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ગઈકાલે સાંજે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી તેમજ પ્રાંત અને પોલીસ અધિકારીઓના કાફલાએ રેસકોર્સ ગ્રાઉન્ડ પર દોડી ગયા હતા અને રાઇડ્સના ફાઉન્ડેશનને મામલે હાઈકોર્ટ તરફથી કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી કામગીરી ન કરવા રાઇડ્સ સંચાલકોને સૂચના આપી હતી.
આવો હાલો.